પાટણ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ધરમોડા ગામે ગોગા મહારાજના આશીર્વાદ લીધા. Advocate_Shankar_Sachde Holi અને ધૂળેટીના પર્વ નિમિત્તે વાત કરી.
સૌથી પ્રથમ તો Holi અને ધૂળેટી પ્રસંગે મા આશાપુરા newschannalના સૌ વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણો તહેવાર, આપણો દેશ એ તહેવારોનો દેશ છે. અલબત્ત આમ તો દુનિયાના દરેક દેશમાં જુદા જુદા તહેવારો ઉજવાતા હોય છે, પણ આપણા દેશમાં જેટલા તહેવારો ઉજવાય છે એટલા તહેવારો ભાગ્યે જ બીજા કોઈ દેશમાં ઉજવાતા હશે, નંબર વન. અને હોળીની વાત કરું તો Holi અને ધૂળેટી, Holi પ્રગટાવવાનો તહેવાર છે, ધૂળેટી રંગોત્સવ છે, રંગોનો તહેવાર છે. અને આપણા દેશના જુદા જુદા ભાગમાં પણ હોળીનું ખૂબ જ મહત્ત્વ છે. અને રાજસ્થાનમાં તો આપણે જઈએ ને તો ત્યાંના લોકો કહેશે કે દિવાળી તો અઠે કઠે, Holi તો ઘેર જ હોય, એટલું મહત્ત્વ હોળીનું છે. પ્રહલાદ, ભક્ત પ્રહલાદ અને હિરણ્યકશ્યપ એની કથા ખૂબ જ જાણીતી છે. હોલિકા દહન એ વાત પણ લોકો જાણે છે. હોલિકા દહન એટલે આસુરી તત્વો પર દૈવી શક્તિનો વિજય. અને આપણા દેશમાં તો હોળીનો ઉત્સવ મહાભારતના કાળથી એટલે લગભગ 5000 વર્ષથી ઉજવાય છે. અત્યારે જે રંગો વાપરવામાં આવે છે એમાં થોડીક કાળજી રાખવાની જરૂર છે કે જૂના જમાનામાં કેસુડાના ફૂલ અને બીજા સિઝનલ ફ્લાવર્સ એ લોકો બાલ્ટીમાં એકાદ બે રાત પલાળી રાખતા, પછી એમાંથી જે રંગ થતા એ રંગ ઉડાડતા, તો એને કારણે રંગોની લિજ્જત રહેતી હતી, એમાંથી સુગંધ પણ આવતી હતી અને શરીર માટે પણ એ રંગો ખૂબ સારા હતા. તો આજે મારી બધાને વિનંતી કે નુકસાન થાય એવા રંગો ન વાપરવા. અને આજની યુવા પેઢીને જો હોળીનું અને ધૂળેટીનું મહત્ત્વ સમજવું હોય તો બોલિવૂડ જે યુવા પેઢીનું માનીતું છે એ બોલિવૂડમાં પણ Holi બહુ જ ઉમંગથી ઉજવાય છે, નંબર વન. હોળીના ગીતોને કારણે ઘણી ફિલ્મો સફળ થયેલી છે. ઇતિહાસ જોઈએ તો 1940 આઝાદી પહેલાં ઔરત નામનું પિક્ચર આવેલું, એમાં હોળીનું ગીત હતું. પછી નવરંગ પિક્ચર, એમાં હોળીને લગતું ગીત હતું. સિલસિલા, રંગ બરસે ભીગે ચુનરવા રે, એ પણ આજે બધા અમિતાભ બચ્ચને જે ગાયેલું બધાને યાદ છે.
કટી પતંગ, એમ જુદી જુદી ઘણી ફિલ્મોમાં હોળીને લગતા ગીતો આવ્યા છે, જેને કારણે મ્યુઝિક હિટ થયેલ છે અને મ્યુઝિક હિટ થવાને કારણે પિક્ચરો હિટ થયેલા છે. અને આપણે ત્યાં પણ હોળીનો તહેવાર જુદી જુદી સંસ્થાઓ રંગ બરસે શીર્ષક હેઠળ ઉજવે છે. આ ભુજની જ વાત કરીએ તો આજે જ રાત્રે આ પ્રોગ્રામ છે, રાજપૂત સમાજ મહિલા મંડળ Bhuj, એનું આપ ટાઇટલ જોઈ શકશો તો રંગ બરસે ટાઇટલ છે અને રંગ બરસે ટાઇટલ હેઠળ મયુર સોનીનું ઓર્કેસ્ટ્રા છે અને સારા ગાયકો છે, બહારના ગાયક છે, લોકલ ગાયક છે. એ લોકો આજે રાત્રે ટાઉન હોલમાં પ્રોગ્રામ આપવાના છે. તો આના ઉપરથી જ આપણને ખ્યાલ આવી જશે કે Holi અને ધૂળેટીનું કેટલું મહત્ત્વ છે. આપણે માત્ર કાળજી એટલી રાખીએ કે Holi અને ધૂળેટી એ રીતે ઉજવીએ કે કોઈ રાહદારીને તકલીફ ન થાય, નંબર વન, અને જે લોકો ઉજવતા હોય એમને કાંઈ શારીરિક તકલીફ ન થાય એ જોવાની આપણી સૌની ફરજ છે. મિષ્ટાન અને ફરસાણ આરોગીએ તો સ્વાભાવિક છે, તો જેને જે મિષ્ટાન ફાવે મિષ્ટાન ખાય, ફરસાણ ફાવે ફરસાણ ખાય. સૌ Holi અને ધૂળેટી આનંદથી ઉજવીએ. આપણા મનમાં જે ખરાબ ભાવનાઓ રહેલી હોય કોઈના પણ મનમાં, તો એ હોળીમાં આપણે દફનાવી દેવી જોઈએ અને સારા વિચારો એની જગ્યાએ આપણા મનમાં કેમ આવે એ આપણે જોવું જોઈએ. બીજું આપણે જોઈએ તો જે જૂના જમાનાના બહેનોને તમે પૂછશો તો Holi એના પ્રગટી જાય, બધા પરિક્રમા કરી લે, પછી એ Holi પાસે આપણી મહિલાઓ કલાક, 2 કલાક, 3 કલાક બેસે. પીઠ, છાતી, પગ, હાથ ક્યાંય પણ તકલીફ હોય તો એ બેસવાથી પણ એ તકલીફ ઓછી થઈ જાય છે. અને એવી એક માન્યતા છે કે 12 મહિના દરમિયાન કોઈ રોગ પણ થતા નથી. તો Holi અને ધૂળેટીનો તહેવાર એ ધાર્મિક તહેવાર હોવા ઉપરાંત સ્વાસ્થ્યને લગતો પણ તહેવાર છે. તો આપણું સૌનું સામાજિક સ્વાસ્થ્ય જળવાઈ રહે, દવાઓનો ખોટો ખર્ચો ન થાય, બીમારીની ખોટી મુશ્કેલીઓ ભોગવવી ન પડે, એના માટે પણ આપણે સૌ Holi આનંદથી પ્રગટાવીએ અને ધૂળેટીને દિવસે રંગોત્સવ ખૂબ જ પ્રેમથી માણીએ એવી શુભેચ્છા.